માતાજી, જય બાલવીમાં, હર હર મહાદેવ. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. તો હું રેડી થઈ ગઈ છું અને કાલે છે હનુમાન જયંતિ. તો મમ્મી જો હાર હું તમને દેખાડું છું. જો મમ્મી બનાવે છે હાર. તો મમ્મીએ બનાવી લીધા છે હાર. જો આ મમ્મીએ ઘરે બનાવ્યા છે.
મસ્ત. જો, થઈ ગયા મસ્ત.
Ready, set, go.
કેવા મસ્ત બન્યા છે. બેઠા બેઠા છે ને આ કામ કરી નાખ્યું આજે. મસ્ત હાર બનાવી દીધો. હજી આમાં ફૂલ છે. છે મસ્ત. હજી એક બનશે કાલે. પછી શનિવાર છે, હનુમાન જયંતિ છે, તો કાલે આકડાના ફૂલ તોડાય નહીં, એટલે આજે જ તોડી લીધા છે અને મસ્ત મજાના હાર બનાવી લીધા છે.
જો ફ્રેન્ડ્સ, મમ્મીએ કેટલા મસ્ત હાર બનાવ્યો છે.
થઈ ગયા ને મસ્ત છે, એકદમ મસ્ત. કાલે હનુમાન જયંતિ છે તો આજેથી બધું તૈયારી થવા માંડી છે. મસ્ત.
હા ફ્રેન્ડ્સ, આજે મારે મેથ્સનું પેપર હતું, બહુ જ મસ્ત ગયું છે. અને કાલે અમારે ટાઈમમાં પણ ચેન્જિંગ છે અને કાલે અમારે છે કોમ્પ્યુટરનું પેપર, તો એ તો સાવ ઇઝી છે. અને એ પછી અમારે સન્ડે આવી જશે અને પછી મંડેના તો હોલિડે છે, અમારે સ્ટડી લીવ છે. અને ટ્યુઝડેના જવાનું છે અને વેનસડેના, પછી વેનસડેના અમારું લાસ્ટ પેપર છે. હવે હું થોડુંક કામ કરી લઉં, પછી હું મળીશ તમને. હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય બાલવીમાં, હર હર મહાદેવ. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. હું પણ એકદમ મજામાં છું. તો હેપી હનુમાન જયંતિ. તો અત્યારે મેં દીવા કરી લીધા છે. જો ભગવાને લાડવો પણ ધરી દીધો છે. જો તમે પણ દર્શન કરી લ્યો.
અને હનુમાન દાદાના મંદિરના પણ હું તમને દર્શન કરાવીશ. હું સ્કૂલેથી પણ આવી ગઈ છું અને આજે અમારી સ્કૂલે વહેલી આવી ગયા હતા અમે લોકો. આજે અમારે સ્કૂલે વહેલું જવાનું હતું અને પછી અમે લોકો નવ વાગે તો ઘરે પણ આવી ગયા હતા, કેમ કે આજે અમારે કોમ્પ્યુટરનું પેપર હતું અને એઇથવાળાને હોલિડે હતો. તો ગાઈસ, મમ્મીને પગમાં પણ હવે સારું છે. અમે કાલ ગયા હતા પાટો બંધાવવા માટે. ત્યાં એક મતલબ આમ વેદ છે એ, અને એનું નામ છે સૈફુદ્દીનભાઈ. એ અંકલનું નામ છે સૈફુદ્દીનભાઈ. બહુ જ સારું છે એનું કામ. એક અઠવાડિયામાં તો મમ્મીને બહુ જ સારું થઈ ગયું છે. અને જો હવે મમ્મીને પાછો એક પાછો પાટો બાંધ્યો છે. હવે પાછા શુક્રવારે મમ્મી છોડી નાખશે અને પછી પાછા મમ્મીને પાટો બાંધવા જવાનું છે. બહુ જ સારું છે. કોઈને પણ કંઈ થાય, આવી રીતના પગમાં લાગે કે ગમે ક્યાંય કંઈ લાગે તમને, તો તમે ત્યાં જાજો. અમે આમાં એનો એડ્રેસ નાખી દઈશું. અમે ત્યાં અમે શૂટ પણ કર્યું છે, તો એ પણ આમાં નાખી દઈશું. તો એ બહુ જ સારું કરે છે, એ એનું કામ બહુ જ સારું છે. તો જેને પણ કાંઈ કોઈને કંઈ થાય તો ત્યાં જરૂરથી જાજો, બહુ જ સારું છે. તો ફ્રેન્ડ્સ, આ મમ્મીને પાટો બાંધી દીધો છે કાલે. અને આ કંઈ એમને પાટો નથી બાંધતા, અને દવા ચોપડે છે પહેલાં, પછી આને જો ટાંકા પણ લીધા છે મમ્મીને, પાટામાં ટાંકા લઈ લીધા છે, જો તમને દેખાતા હશે જો. અને પછી આ ચોંટાડવા વાળું આ વાળી પટ્ટી મારી છે, એટલે પાટો ઢીલો જ ના થાય. જો આ છે એનું કાર્ડ, ધોરાજીવાળા. જો તો કોઈને પણ હાથમાં, પગમાં કે કંઈ થાય તો ત્યાં જાજો. મમ્મીને તો પગની ગાદી ફાટી ગઈ હતી. તો જો આ છે એનું એડ્રેસ.
બાપુ કેટલા નીકળે? બાપુ. હે?
મારી કસમ.
ગાઈસ, હું તમને દેખાડવાની છું હનુમાન દાદાના મંદિરે કેટલો મસ્ત મેળો થાય છે, જો હું તમને દેખાડું.
ગાંડા હેલા ગાંડાના ઘેલા આમ જો. ઝૂમ કરીને કર. એ ભૂપત આતો એકદમ ઝૂમ કરી.
રાડ નાખતે, રાડ નાખતે.
હા ભૂપત તાતા, હા ભૂપત તાતા. લૈયા મૈયા કાનુડા ચાવી ગાંડી. હાથે હાથી દોડે લૈયા.
લાઈનમાં કોઈ હે નહીં લા લાઈનમાં.
હેઠો ઉતર ને ચાલુ બંધ કર.
એના ના.